શાકભાજીના ભાવ આસમાને પહોંચતા આ વિશક શાકભાજીની ચોરીની ઘટનાઓ પણ સામે આવી રહી છે આ વખતે વાપીના જાણીતા એક હોલસેલ માર્કેટમાં ધોળે દિવસે શાકભાજીની ચોરી થઈ હોવાનો બનાવ બન્યો હાઈવે પર આવેલી વાઇબ્રન્ટ શાક માર્કેટમાં દિવસે અજાણ્યો શખ્સ જથ્થાબંધ શાકભાજીની એક દુકાનમાં પહોંચ્યો જ્યાં દુકાનદાર સાથે ભાવતાલ કરી અને ત્યારબાદ થોડી જ જવારમાં નજર ચૂકવીને એક વ્યક્તિ દુકાનમાં રાખેલા કાંદા અને આદુની આખી બોરીની ચોરી કરી ઉંચકીને ત્યાંથી ફરાર થઈ જાય છે દુકાનદારે સ્ટોકની ગણતરી કરતા બે બોરી ઓછી આવી હોવાનું ધ્યાને આવતા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા અને આખી હકીકત સામે આવી ઢાઢર નદીના પૂરના પાણી ઓસરતા ભરૂચમાં મગરોનો ભય વધ્યો છે આમોદમાં વન વિભાગે અલગ અલગ ત્રણ રહેણાંક વિસ્તારમાંથી મગરનું રેસ્ક્યુ કર્યું મગરને પકડવા વન વિભાગે કામગીરી તો હાથ ધરી છે પરંતુ મગરને લઈને ગ્રામજનોમાં ભારે ભયનો માહોલ જોવા મળ્યો ખેડાના મહુધામાં પોલીસ સ્ટેશન સામે હુમલાની ઘટનાઓનો મામલો શાંતિ ડહોળાય તે પ્રકારે યુવક દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરાઈ હતી આ પોસ્ટને લઈને ફરિયાદ કરવા આવેલા ફરિયાદીની ગાડી પર સૌથી વધુના ટોળાએ કરેલા હુમલાની ફરિયાદ નોંધાવવામાં આવી સમગ્ર બાબતે પોલીસ દ્વારા કુલ ત્રણ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી પોલીસ દ્વારા બાર જેટલા આરોપીઓની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા હતા પોલીસે પકડાયેલા આરોપી પૈકી જાવેદ કુરેશી અને સલીલ મહંમદને સાથે રાખીને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું ઘટના સ્થળે આરોપીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે લઈ જવાયો અને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાયું જે આરોપી પૈકી જાવેદ હુસન કુરેશી સકીલ મોહમ્મદ ઉર્ફે પાપડ મોહમ્મદ અનિક મલેક ને ગુનાવાળી જગ્યાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ આજ રોજ અને એ લોકોએ બતાવ્યા મુજબ રસ્તાઓ પર દબાણો હટાવવાની કામગીરી છે ત્યારે ગીર સોમનાથના સુત્રાપાડાના વાવડી ગામના ખેડૂતોની જૂની સમસ્યાનો આજે નિકાલ થયો ખેતરમાં જવાના માર્ગમાં પેશકદમી દૂર કરવા ખેડૂતોએ કલેક્ટર ને લેખિત માં રજૂઆત કરી હતી જેને લઈ આજે સવારથી દબાણો દૂર કરવાની કામગીરી યુદ્ધના ધોરણે કરાઈ હાલ રસ્તાનું એકદમ દબાણ હતું રસ્તામાં હલાય પરિસ્થિતિ હતી નહીં પછી અમે કલેક્ટર સાહેબને રૂબરૂ રજૂઆત કરી અને કલેક્ટર સાહેબે અમારી માંગ સ્વીકારી દરેક ખેડૂતને ન્યાય થાય એ રીતે દરેક ખેડૂતની જમીન માપણી કરી પોતપોતાને ખાંભે રસ્તાની પોળાઈ કરવા માટે આજ રોજ ડેમોલેશન મામલતદાર સાહેબ ડેપ્યુટી મામલતદાર સાહેબ મોરીભાઈ અને તલાટ રેવન્યુ મંત્રી ચુહાણભાઈ

જેથી આરોપીઓના માનસિક ત્રાસથી કંટાળી યુવકે આપઘાત કર્યાનું પોલીસ તપાસમાં ખુલ્યું સાયબર ટોળકીનો મૃતકના મોબાઈલ પર રૂપિયા માટે કોલ આવતા સમગ્ર હકીકત સામે આવી કતારગામ પોલીસે બેંક ડિટેલ્સ અને ક્યુઆર કોડના આધારે આરોપીને ઝડપ્યા અને એના અમે પૂછપરછ કરીએ છીએ રિમાન્ડ વીસ તારીખ એટલે પાંચ દિવસ સોળ તારીખ અરેસ્ટ થયા અને વીસ તારીખ રિમાન્ડ છે અને ઘણા બધા લોકોના આ લોકોને તો પાંચ મોબાઈલ રિકવર થયા છે એના પાસેથી જોઈએ અને પછી જોઈએ કે નાઇન્ટી રૂપીઝ એના પાસેથી રિકવર થયા છે ગલબધા એકાઉન્ટસની ડિટેલ મળી છે જોએ તો આ ડિમાન્ડના પ્રક્રિયા દરમિયાન निकाली છે લેકિન апоસ્કલ પ્રમાણ મે આ લોકો લોકો ન કરી રાજપૂત સમાજ નાગેવાનોય પત્રકાર પરિષદ યોજી ક્ષત્રિય સમાજને એક કરવા મહાસંગઠન બનાવશે 20મી ક્ષત્રિય સમાજનું શક્તિ અસ્મિતા મહાસંમેલન યોજાશે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના પ્રવક્તાએ કહ્યું કે અમે સરકાર પાસે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સીજીને ભારત રત્ન આપવાની માંગ કરી છે અત્યારે સમાજ એકત્રીકરણ માટેનું આ મંચ છે સમાજ ભેગો થઈ રહ્યો છે અહીંયાથી રાજકીય જે કોઈ પણ બાબત છે એ અમે બહારની બાજુએ રાખી છે અત્યારે કોઈ પણ આ મંચ આધારિત રાજકીય બાબતે અમે કોઈ પણ આગળ સ્ટેપ લેવા નથી માગતા પરશોત્તમભાઈ બોલ્યા છે ખરાબ છે દુઃખદ છે સમાજ માટે પણ ઘણાતુલ્ય આ વાત કહેવાય એટલે આ બાબતે ચર્ચા કરવી પણ યોગ્ય નથી અમે રાજપૂત સમાજ એવો છે કે દરેક સમાજને સાથે લઈને ચાલવા વાળો છે સૌથી પહેલું રજવાડું કૃષ્ણકુમાર સિંહજી આપ્યું ત્યારે તો આપણો આ દેશ બન્યો છે તો એમને તો સો ભારત રત્નનું વિરુદ્ધ આપવું જોઈએ અમારી માગણી રહેશે જુનાગઢ તાલુકાના પાંત્રીસ સરપંચોના રાજીનામા વહીવટી તંત્ર અને સરપંચો વચ્ચે વિવાદ વિવિધ વિકાસ કામો ટલ્લે ચડતા હોવાથી પાંત્રીસ જેટલા સરપંચોએ રાજીનામા આપી દીધા ત્રણ વાગે ટીડીઓ મીટિંગ બોલાવી પરંતુ હાજર ન રહેતા સરપંચો નો રોષ ભભૂકી ઉઠ્યો ગ્રામ પંચાયતના વહીવટી કામોમાં જીએસટી સહિતના અનેક મુદ્દે સમયથી ચાલે છે ગૌચરની જમીન ખાલી કરાવવા દબાણ કરાવવામાં આવે છે પરંતુ હદ નિશાન ન હોવાથી મુશ્કેલી સર્જાઈ રહી છે વહીવટી પ્રક્રિયા સરળને બદલે કઠિન કરી દેતા અનેક કામ ચડી ગયા પાંત્રીસ જેટલા સરપંચો જુનાગઢ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષને રાજીનામું આપ્યું રાજીનામા અંગે શું નિર્ણય થાય તેના પર સૌ કોઈ ની મીટ જુનાગઢ તાલુકાના પંચાયતોના અનેક પ્રશ્નો ટલે સડેલા છે વિકાસના કામો ટલેલા સડેલા છે એક પણ ગામમાં આજે છેલ્લા બે વર્ષથી કામ થયેલ નથી એજન્સી કોઈ એપ્રુવ કરવામાં આવતી એજન્સી કોઈ નક્કી કરવામાં આવતી સરકાર અઢળક ગ્રાન્ટ આપે છે અઢળક ગામડાઓનો વિકાસ કરવા માગે છે તંત્રની બેદરકારી બેજવાબદારીને કારણે આ ગામડા જુનાગઢ તાલુકાના એક પણ ગામડાનો વિકાસ થઈ શકતો નથી થાતો નથી વહીવટી સરપંચોએ વહીવટી તંત્રના ત્રાસથી આજ રોજ રાજીનામું આપેલ છે બધા સરપંચોએ અને અઠાવન ગ્રામ પંચાયતોના સરપંચોએ આમાં સહમતી દર્શાવેલ છે આજે પાંત્રીસેક સરપંચોએ રાજીનામું આપ્યું છે અને બીજા બધા સરપંચો એગ્રી છે અમદાવાદ મુંબઈ વચ્ચે દેશની પહેલી બુલેટ ટ્રેન દોડવાની છે ત્યારે આજે વડોદરામાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ડાયરેક્ટર કામગીરીનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા વડોદરા શહેરમાં બુલેટ ટ્રેન કિલોમીટરનો રૂટ છે પચાસ ટકા કામ પૂર્ણ થયું છે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કુલ લંબાઈ પાંચસો આઠ કિલોમીટર છે અને પ્રોજેક્ટની કુલ કિંમત એક પોઈન્ટ આઠ લાખ કરોડ છે જાપાનની ટેકનોલોજીથી આખો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે અત્યાર સુધી પ્રોજેક્ટના બસો બાર કિલોમીટર વાયડક્ટનું કામ પૂર્ણ થઈ ગયું છે બાકીનું કામ પ્રગતિ હેઠળ છે ગુજરાતમાં સુરત અને આણંદ નજીક ટ્રેક બાંધકામ બેઝ સ્થાપવાની સાથે ટ્રેક નિર્માણ કાર્યની પ્રક્રિયા ચાલી રહી છે આ પ્રોજેક્ટ માટે કુલ અગિયાર નદીઓ પર પુલ બંધાશે બુલેટ ટ્રેનને ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાવવામાં આવશે જેની સ્પીડ વધુમાં વધુ ત્રણસો પચાસ કિલોમીટર સુધી લઈ જવાશે વર્ષ બે હજાર છવ્વીસમાં સુરત બિલીમોરા વચ્ચે ટ્રાયલ રન કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે અમદાવાદ થી મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેન ના બાર સ્ટેશન બનવાના છે જેમાં ગુજરાતમાં વાપી બિલીમોરા સુરત ભરૂચ વડોદરા મહારાષ્ટ્રમાં બનશે બનીને તૈયાર હશે ટ્રાફિક કોઈ આપને ક્રોસ મુવમેન્ટ ના હોય

ભાદરવી પૂનમના મેળાનો આજે અંતિમ દિવસ છે સાત દિવસના મેળાની આજે પૂર્ણાહુતિ થઈ રહી છે ત્યારે અંબાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે માના દ્વારે ભક્તોની ભીડ જોવા મળી રહી છે બપોરે વિરામ બાદ મંદિરના દ્વાર ખુલતા જ માનવ મહેરામણ ઉમટ્યું ભક્તો માના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે ભાદરવી પૂનમનો અવસર છે ભાદરવી પૂનમના અવસરે આપ જોઈ રહ્યા ભીડ છે કે અહીં હયું તો આયુ તળાય તેટલી ભીડ વચ્ચે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે અને આ ભક્તો જ છે માતાજી પ્રત્યે શ્રદ્ધા છે તેની સાથે ચાલતા ચાલતા માના દ્વારે આવે છે જગત જન્મી કહેવાયા છે આરાસુરી અંબા કહેવાયા છે અને આરાસુરી અંબાના દર્શને ભાદરવી પૂનમે કરવા તે ખૂબ જ મહત્વના એટલા માટે છે કારણ કે જ્યારે આસુ મહિનાની નવરાત્રિ આવતી હોય છે ત્યારે મા ખાસ કરીને ભાદરજી પૂનમના દિવસે તેમને આમંત્રણ આપવામાં આવતું હોય છે કે મારા ઘરે ચોક્કસ નું પધારે આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યાની અંદર આવે છે જય અંબે જય અંબે કહેતા આવે છે કોઈકના હાથમાં ત્રિશુર છે તો કોઈકના હાથની અંદર માની પ્રત્યેની સાચી શ્રદ્ધા છે માતા શ્રી નાન લઈને પણ કેટલાક લોકો આવે છે અને મા પ્રત્યે પોતાની જે શ્રદ્ધા છે તે અલગ છે માં જગતજન ની જગદંબા આરાધના કરવાનું સૌભાગ્ય મળ્યું છે ભટજી પરિવાર સિદ્ધપુરના ચાર ભટજી પરિવારમાં અંબાની આરતી અને પ્રસાદ કરે છે મંદિરમાં વિસાતંત્ર તરીકે પૂજાય છે માં જગદંબા માધવી પુનવના મેળાના દિવસે ખાસ કરીને માને ખાસ આરતી અને તેની સાથે પ્રસાદ ચઢાવવાનો શૃંગાર પણ અદ્ભુત છે તે વિશે વાતચીત કરવા માટે જેમને શ્રેય મળ્યો છે જે સૌભાગ્ય મળ્યું છે ભટજી પરિવારના ભટજી એ અત્યારે મારી સાથે છે તેમની સાથે વાત કરીશું મારા શું કહેશો ખાસ કરીને માતાજીને જે રીતે શૃંગાર કરવો હોય આરતી કરવી હોય તે આપના પરિવારને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે તે વિશે સૌ પ્રથમ તો જણાવું છું જય શ્રી અંબે અમે સિદ્ધપુરના ચાર પરિવારો વર્ષોથી પરંપરાગત સ્ટેટ વખતથી પૂજા કરીએ છીએ અહીંયા અમને દીક્ષા મળે અંદર ત્યારે પછી અમારો મંદિરમાં પ્રવેશ થાય છે એવી અહીંયા એક પરંપરા છે અહીંયા માતાજીની વિશેષ પૂજા અર્ચના હોય છે સવારે માતાજીને સવારી હોય છે સાતે દિવસ માતાજીની અલગ અલગ સવારીને અલગ અલગ સ્વરૂપ બનાવવામાં આવે છે રવિવારે વાઘથી તે સાંજ શનિવારે હાથી સુધીની હોય છે અલગ અલગ સવારે માતાજીની સવારી હોય છે ને સાંજે માતાજીની સવારી હોતી નથી મા એવું માનવામાં આવે છે કે સવારે માતાજી એમ કે બાળાના સ્વરૂપ છે બધાની યુવતીના છે અને સાંજે એમ કે વૃદ્ધાનું સ્વરૂપ છે એવું માનવામાં આવે રહ્યું છે આ માતાજીનું એવી જગ્યા છે કે માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે છે અંબા અહીંયા અંબા એટલે અંબ કહેતા આનંદ થાય અને બા કહેતા બહુ સુખ થાય એવી આ રાજરાજેશ્વરી જગદંબાની જગ્યા છે માતાજી બધાના જ ખાસ આજના દિવસે અવસરે આપણે કેટલી વાર આરતી કરીએ છીએ કેવા કરતા હોઈએ તે વિશે થોડું જય શ્રી અંબે એટલે સવારે માતાજીની શણગાર થાય છે એના પછી માતાજીની આરતી થાય છે સાંજે પણ માતાજીનો શણગાર બદલવામાં આવે છે સવારમાં માતાજીની સવારી હોય છે ને સાંજે માતાજીની સવારી હોતી નથી અને પછી પાછો એમ કે જેવું મંદિર સાત વાગે ખુલે એના પહેલા માતાજીને ભોગ લગાવવામાં આવે ને પછી આરતી થાય છે સાત વાગ્યા સુધી માતા રાત્રે વાગ્યા સુધી માતાજીના દર્શન થયા આજે આજે એનો અને છેલ્લો દિવસ છે એટલે રાત્રે પણ માતાજીના દર્શન રાત્રે બાર વાગ્યા સુધી દરેક ભક્તોને થશે એવું કહેવાય છે કે અહીં મૂર્તિ નથી અહીં માતાજીનું નું પૂજાય છે તે શા માટે એટલે અહીંયા એક વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે જે બધું ગુપ્ત જ છે જેને કોઈની અમે જે દીક્ષા લીધી હોય એને જે બધું જાણ થાય છે એ અંદરથી માતાજીની પ્રેરણા જેવી હોય કે ભાઈ તમારે કઈ સાડી પહેરાવવાની કઈ કરવાની હોય એવી અહીંયા વિશેષતાથી માતાજીની પૂજા અર્ચના થાય છે માંબાના દર્શનાર્થે આવેલા પુરુષોના ગ્રૂપે આકર્ષણ જમાવ્યું સિત્તેર પુરુષો પાગડી પહેરીને ભાદરવી પૂનમના મેળામાં માંબાના દર્શન કરવા પહોંચ્યા

અને દરેકની મનોકામના માં અંબા પૂર્ણ કરે છે એટલે અમે લગભગ 15 થી 20 વર્ષથી અહીંયા આવીએ છીએ અચ્છા તમે એક જ સરખી પાઘડી પહેરી છે શું કારણ છે તેની પાછળ કે અમારી જે ગ્રુપ આવી છે

માતાજીની ની તો દરેક મનોકામના પૂરી થતી હોય છે આ એની પાટીનું ચાલુ કરી હોય આવાનું ના તો આઈએ છે વર્ષોથી જ આવી છે વર્ષોથી આ પ્રકારનો જે ગ્રુપ છે લગભગ 70 લોકો સાથે એકસાથે તો वहां બધા જોરા એક સરખી પાઘડી પરેશ અંદર એવો આવતા હોય છે અને સાથે મહામ્બેના દ્વારે તેઓ શિશ નમાवता હોય છે અને માથા પર પાટલી સાથે કેવરમ સાથે મિતકમાની સદિગની છાતીલી અબાજી ભાદર પૂનમના મેળામાં માત્ર ગુજરાતમાંથી જ નહીં દેશભરમાંથી ભક્તો આંબાના દર્શન માટે પહોંચી રહ્યા છે ત્યારે રાજસ્થાનથી પણ એક પરિવાર પોતાની માનતા પૂરી થતા મા અંબાજીના દર્શને આવ્યો દીકરીના જન્મની માનતા પૂરી થતા પરિવારજનોએ માંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યો